દાહોદમાં અધિકારી ઉપર લાંચ માંગવાનો આરોપ લાગ્યો છે. દાહોદમાં વન વિભાગના કર્મચારી લાંચમાં ઝડપાયા હોવાનો આરોપ. ચાકલિયા બીટ ગાર્ડ અને રોજમદાર પર લાંચ લેવાનો આરોપ લાગ્યો છે. ખેડૂતો પાસે એક હજાર રૂપિયાની લાંચ માંગવાનો આરોપ લાગ્યો છે. જંગલ ખાતાની જમીન પર પશુ ચરાવવાને લઈ અને લાંચ માંગ્યાનો આરોપ લાગ્યો છે. તો દાહોદમાં વન વિભાગના કર્મચારીઓ લાંચમાં ઝડપાયા છે. ચાકલિયા બીટ ગાર્ડ અને રોજમદાર પર લાંચ માંગવાનો આરોપ લાગ્યો છે. દાહોદમાં અધિકારી ઉપર લાંચ માંગવાનો આરોપ લાગ્યો છે. દાહોદમાં વન વિભાગના કર્મચારી લાંચમાં ઝડપાયા હોવાનો આરોપ. ચાકલિયા બીટ ગાર્ડ અને રોજમદાર પર લાંચ લેવાનો આરોપ લાગ્યો છે. ખેડૂતો પાસે એક હજાર રૂપિયાની લાંચ માંગવાનો આરોપ લાગ્યો છે. જંગલ ખાતાની જમીન પર પશુ ચરાવવાને લઈ અને લાંચ માંગ્યાનો આરોપ લાગ્યો છે. તો દાહોદમાં વન વિભાગના કર્મચારીઓ લાંચમાં ઝડપાયા છે. ચાકલિયા બીટ ગાર્ડ અને રોજમદાર પર લાંચ માંગવાનો આરોપ લાગ્યો છે.